ગુજરાતમાં છે ને આમ ત્રણ પક્ષ જેવા કહેવાય કે ભારતીય જનતા પાર્ટી એક પક્ષ કે જે મજબૂત દાવેદારીમાં છે, કોંગ્રેસ અને અત્યારે આમ આદમી પાર્ટી. આમ આદમી પાર્ટી એક પક્ષ કે જે છેલ્લા ઘણા સમયથી જ્ઞાન સહાયક માટે લડી રહ્યું છે. ટેટ ટાટની વાત હોય કાં તો પછી એના નેતા યુવરાજસિંહ જાડેજા જે એ વિષયને લઈને ચાલી રહ્યા છે, ચૈતર વસાવા જે હોય કે જેમણે આંદોલનો કર્યા, ગાંધીનગરમાં ઘણા આંદોલનો થયા છે વિષયને લઈને. એ વિષય પર આજે આપણે એક વાત કરીએ કે કુબેર ડિંડોરની તમે કદાચ અહીંયા પ્રસ્તાવ મૂક્યો હશે એ વિષયને લઈને. એ વિષય પર છેલ્લા ઘણા સમયથી લડી રહ્યા છો, શું છે આગળનો સ્ટેપ, શું છે? અને કદાચ એ વિષયમાં માની લો કે આગળ પરિવર્તન ન જોવા મળે, એ કાયમી શિક્ષકની કાં તો એ ભરતીમાં ક્યાંક બદલાવ ન આવે, તો એના પછીનો શું નિર્ણય હોઈ શકે છે?
ચોક્કસપણે ટેટટાટના જે વિદ્યાર્થીઓ છે એના માટે આમ આદમી પાર્ટીએ ચોક્કસ એક સ્ટેન્ડ ક્લિયર કર્યું છે કે અમે ચોક્કસપણે એમને ન્યાય અપાવવા માટે સડકથી લઈને સદન સુધી અમે એમને એમનો અવાજ ઉઠાવતા રહીશું. અને આવતીકાલે માનનીય શિક્ષણ મંત્રી જ્યારે પ્રસ્તાવ લઈને આવ્યા હતા ત્યારે પણ અમે એ પ્રસ્તાવને સમર્થન પણ કર્યું હતું અને ત્યારે વિધાનસભાના ગૃહની અંદર પણ આ જે ટેટટાટ પાસ ઉમેદવારો માટે અમે ચોક્કસપણે અવાજ પણ ઉઠાવ્યો હતો કે જ્યારે ગીતાનું જે અભ્યાસક્રમ ધોરણ 6 અને 12માં સમાવેશ કર્યો, હવે એ સમયમાં આપણી પાસે પૂરતા તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી, શિક્ષકો નથી, 32,000 કરતાં વધારે શિક્ષકોની ઘટ છે અને જે શિક્ષકોની ભરતી કરી છે એ જ્ઞાન સહાયકો તરીકે કરી છે, એટલે કે કરાર આધારિત કરી છે. તો એના માટે પણ મેં સૂચન ગૃહની અંદર માનનીય મંત્રીશ્રીને આપ્યું હતું કે ભાઈ આ જેટલા પણ શિક્ષકો છે પહેલાં તો એને કાયમી કરવા જોઈએ અને સાથોસાથ જ્યારે ગીતાનો પાઠ આપણે આપણા ગુજરાતના વિદ્યાર્થીઓને ભણાવવા જઈ રહ્યા છીએ ત્યારે એના તજજ્ઞ શિક્ષકો, એટલે કે જે તજજ્ઞો કોને કહેવાય કે ભાઈ સંસ્કૃતના જાણકાર હોય, સંસ્કૃતની ડિગ્રી ધરાવતા હોય, ગુજરાતીની ડિગ્રી ધરાવતા હોય, પહેલાં તો એવા વિષયવાઇઝ શિક્ષકોની ભરતી કરવામાં આવે અને ત્યાર પછી આપણે આ ગીતાનું જે અભ્યાસક્રમમાં પાઠ દાખલ કરવાની વાત છે પછી દાખલ કરવામાં આવે. આવું ચોક્કસપણે વિધાનસભાના ગૃહની અંદર પણ મેં આ વિષય ઉપાડ્યો હતો.
બીજા કયા કયા મુદ્દાઓ છે? શિક્ષણની વાત થઈ ગઈ, બીજા તમારા ત્યાંના જે સમસ્યા હોઈ શકે એને વાત થઈ, આજે ઓબીસી વાળો પણ એક વિષય આવી ગયો છે. મારે એક જાણવું છે કે આમ આદમી પાર્ટી કયા મુદ્દાને લઈને કામ કરી રહી છે ગુજરાતમાં?
નહીં, આમ આદમી પાર્ટી કોઈ એક ચોક્કસ મુદ્દાને લઈને કામ નથી કરતી. મેં કીધું એમ કે જે ગુજરાતમાં લોકોના હિતના પ્રશ્નો જે આમ આદમી પાર્ટી પાસે આવે છે, લોકોના પ્રશ્નો લઈને અમારી પાસે આવે છે, એ ચોક્કસપણે અમે વિધાનસભાના ગૃહની અંદર પણ ઉપાડીએ છીએ. ન હોય તો અમારા નેતાઓ આંદોલન પણ કરે છે, જેલમાં પણ એના માટે જાય છે. એટલે કે જે તમે ઓબીસીની વાત કરી તો મેં ગૃહની અંદર વારંવાર આ અવાજ ઉઠાયેલો છે કે ભાઈ ઓબીસી જે સમાજ છે એ ગુજરાતમાં સૌથી મોટામાં મોટો સમાજ છે. એ તો ભારતીય જનતા પાર્ટીની સરકારે સ્વીકારવી પડશે. અને આજે તમે જોઈ શકો છો કે ભાઈ, સૌથી મોટામાં મોટો ગુજરાતમાં વસતો ઓબીસી સમાજ છે, તો સૌથી ઝાઝો અન્યાય જો થતો હોય તો એ ઓબીસી સમાજને છે. હજી તાજેતરમાં જ તે અત્યારે બજેટ સત્ર ચાલુ છે, બજેટની વાત કરવા જોઈ રહ્યું તો એક બાજુ તમે જોશો કે ઈડબ્લ્યુએસને 600 ઉપર કરોડની બજેટમાં ફાળવણી કરી અને એક બાજુ ઓબીસી માટે માત્ર 250 કરોડ કરતાં પણ ઓછી ફાળવણી કરી. પણ ઈડબ્લ્યુએસના વિદ્યાર્થીઓ છે તો એને 600 કરોડમાં થવાનું નથી, કારણ કે 600 કરોડમાં તે તમે જોશો કે એ વિદ્યાર્થીઓ પૂરતું શિક્ષણ નહીં લઈ શકે. તો એના માટે મેં ગૃહની અંદર કીધું કે ભાઈ, ઓછામાં ઈડબ્લ્યુએસના વિદ્યાર્થીઓ માટે પણ 2500 કરોડની બજેટમાં જોગવાઈ કરવામાં આવે. અને એની સાથોસાથ ઓબીસી સમાજ જે છે, જેમાં 173 કરતાં વધારે જ્ઞાતિઓ આવેલી છે, તો એમાં પણ 5000 કરોડ વસ્તીના ધોરણે ઓબીસી સમાજને આપવામાં આવે આ નવા બજેટમાં, એવી પણ ઓબીસી સમાજ માટે અમે અવાજ વિધાનસભાની અંદર ઉઠાવેલો છે. અને સાથોસાથ ભૂપેન્દ્રભાઈની જે પટેલ સાહેબની સરકાર જે છે, આજે પણ કોર્ટે વારંવાર ટકોર કરી છે કે ભાઈ, તમે ઓબીસી કમિશન બનાવો. તો આજે જે કમિશન છે એ માત્ર ને માત્ર તમે જુઓ તો એક જ સભ્યથી ચાલતું કમિશન છે, કોઈ સભ્ય જ નથી. આજની તારીખમાં એક પણ સભ્ય હજી સુધી કોઈ નવા એડ નથી કર્યા, જેના કારણે તમે જોયું હોય છે કે ગુજરાતની ગ્રામ પંચાયતની ચૂંટણી હોય, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ હોય, નગરપાલિકાની ચૂંટણીઓ, એટલે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આજે અટકીને પડી છે. છેલ્લા ઘણા સમયથી વહીવટદારો શાસન કરે છે. ચૂંટાયેલો સરપંચ એને ગમતો નથી, ચૂંટાયેલો તાલુકા પંચાયતનો સભ્ય ભારતીય જનતા પાર્ટીને ગમતો નથી, ચૂંટાયેલો જિલ્લા પંચાયતનો સભ્ય એને નથી ગમતો. એટલા માટે તો સ્થાનિક સ્વરાજની ચૂંટણી કરતા નથી, અનામત નથી આપતા.
વાત આવે જ્યારે ભાજપની, ત્યારે એક ભાજપ એક મજબૂત દાવેદાર પક્ષ છે અત્યારે. તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી શું એકત્ર થઈને એ વિષયને લઈને ક્યાંક લડત આપી રહ્યા છે, કાં તો પછી બંનેના વિષયો અલગ અલગ છે?
ચોક્કસપણે લોકસભાની અંદર આમ આદમી પાર્ટી ઇન્ડિયા ગઠબંધનમાં પણ જોડાણી છે અને લોકસભાની ચૂંટણી જે છે એ અમે ઇન્ડિયા ગઠબંધનના જે નીતિ નિયમો છે એનું ચોક્કસપણે અમે પાલન કરવાના છીએ.
તો આવનારા લોકસભા ઇલેક્શનમાં એ ગઠબંધનને લઈને કયા કયા પ્રકારની યોજનાઓ સાથે ગુજરાતમાં કામ કરવાના છે?
એ ટૂંક જ સમયમાં અમારું ઇન્ડિયા ગઠબંધનનો આખો એજન્ડા છે એ જાહેર થવાનો છે ઇન્ડિયા લેવલે, અને જે રીતના આમ આદમી પાર્ટીની ભાગમાં જે સીટ આવશે એમાં ચોક્કસપણે આમ આદમી પાર્ટીના મજબૂત નેતા એ ચૂંટણી લડવાના છે અને જીતવાના પણ છે. આ વખતે ગુજરાતમાં 26માંથી 26ના જે સપના જોઈ રહી છે ભારતીય જનતા પાર્ટી, એ સપના ઉપર આમ આદમી પાર્ટી ચોક્કસપણે પાણી ફેરવવાની છે.
તો આ પ્રકારે આવનારું ઇલેક્શન, લોકસભા ઇલેક્શન, જેમાં આમ આદમી પાર્ટી એ મજબૂત દાવેદારી સાથે આગળ આવશે એવું ઉમેશભાઈનું કહેવું છે. તમને શું લાગે છે આ વિષયને લઈને એ કમેન્ટમાં જરૂરથી જણાવજો અને વધુ માહિતી માટે જોતા રહો Vibes of India.